ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ arjun modhwadiyaની અધ્યક્ષતામાં મળેલી કારોબારીમાં લોકસભાની ચૂંટણી માટે નિમાયેલા નિરીક્ષકોના કામની સમીક્ષા કરવામાં આવી હતી. આ ઉપરાંત મગફળીના ટેકાના ભાવ, મોરબી સિરામિક ઉદ્યોગકારોની પીએનજીના ભાવ અંગેની સમસ્યા તેમજ જાસૂસી કાંડની સમસ્યાને લઈને ચર્ચા હાથ ધરાઈ હતી. આ મુદ્દાઓને લઈને કોંગ્રેસે આંદોલનાત્મક કાર્યક્રમ આપવાનો નિર્ણય કર્યો છે.
જે આખા કાંડ ખુલી રહ્યા છે તે સમગ્ર બાબતે ત્રીસમી તારીખ સુધીમાં સમગ્ર રાજ્યમાં જિલ્લા અને તાલુકા કક્ષાએ આંદોલનાત્મક કાર્યક્રમ આપવામાં આવશે અને કાર્યક્રમ દરેક તાલુકા અને જિલ્લા કક્ષાએ જે થશે તેમાં વિવિધ પ્રકારના અને નુક્કડ આધારિત પણ કાર્યક્રમ હશે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રભારી બન્યા બાદ ગુરુદાસ કામથના સંગઠનમાં ફેરફાર લાવવાની વાત કરી હતી. આ પ્રકારે રાહુલ ગાંધીએ પણ gujarat મુલાકાત દરમિયાન પ્રદેશ કોંગ્રેસને દવાની જરૂર હોવાનું કહ્યું હતું. આ બાબતોનું કોઈ ચોક્કસ પરિણામ આવ્યું નથી, જો કે પ્રવક્તાનો દાવો છે કે સૂચનો ગંભીરતાથી લેવાયા છે.
ગંભીરતાથી લઈને સંગઠનની અંદર આપ જોતા હશો કે જુદી જુદી જગ્યાએ જે લોકો કામ કરે છે તેના માટે જવાબદારીઓ નિશ્ચિત કરવામાં આવે છે. નિરીક્ષકોથી લઈને આજ સમગ્ર દિવસમાં એ જ બાબતોને ગંભીરતાથી લેવામાં આવી છે અને આગામી દિવસોની અંદર એઆઈસીસીના મહામંત્રી અને ગુજરાતના પ્રભારીશ્રી દ્વારા જે કાંઈ સમયાંતરે સૂચનો આપવામાં આવ્યા એને ગંભીરતાથી લેવામાં આવ્યા છે.
કોંગ્રેસની કારોબારીમાં પસાર થયેલા ઠરાવને લઈને કોંગ્રેસે આંદોલન કરવાનો નિર્ણય કર્યો છે, ત્યારે ફરી આ મુદ્દાઓને લઈને રાજકારણ ગરમાય તેવી શક્યતા છે. કેમેરામેન પ્રવીણ વાઘેલા સાથે gaurav Patel, V T V, Ahmedabad.